નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ બસો સાહીઠથી આઠસો ચાલીસ, જેતપુર એકસો અગિયારથી સાતસો સોળ, મોરબી ચારસોથી આઠસો, મહેસાણા ત્રણસોથી આઠસો ચાલીસ, અમરેલી છસો એંસીથી આઠસો, અંકલેશ્વર ચારસો એંસીથી આઠસો એંસી, ડીસા સાતસોથી આઠસો એંસી, મહુવા સોથી આઠસો સાત, ગોંડલ બસો એકાવનથી સાતસો એકસઠ, વાસણા ચારસોથી નવસો વીસ, સુરત ચારસો વીસથી આઠસો એંસી, જામનગર બસોથી સાતસો પાંચ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.